નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે આજે સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ માહિતી મેળવવાના છીએ કે આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભારત દ્વારા ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવ્યું ત્યારથી પાકિસ્તાન ગભરાટમાં છે અને આ જ કારણ છે કે તે ભારત પર હુમલો કરવામાં નિષ્ફળ પ્રયાસો કરી રહ્યું છે અને આ બધી બાબતો વચ્ચે સોનાના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી ભારત અને પાકિસ્તાન યુદ્ધના તણાવ વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, જે ચાંદીની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો હતો, જે ચાંદી જે છે એ મિત્રો ફરીથી સસ્તી થતી જોવા મળી રહી છે. અને મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે સોનાના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. ત્યારે આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો કેટલો થશે અને સોનું સસ્તું થશે તો કયા આધારે આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળશે જેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો યુએસ ડોલર જે છે એ ફરીથી મજબૂત થતો જોવા મળી રહ્યો છે. જો આવી જ રીતે યુએસ ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે તો હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર પણ વધારો ઘટાડો જોવા મળે તો સોનું જે છે એ સસ્તું અને મોંઘું થતું જોવા મળતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના તણાવની વચ્ચે સોના તેમજ ચાંદીની બજારમાં અનિશ્ચિતતાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને સોનાની બજાર જે છે એ મિત્રો દિવસે ને દિવસે ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આજના તાજા સોના તેમજ ચાંદીના ભાવની ચર્ચા કરી લઈએ. તો જેની અંદર આજે બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમતની વાત કરીએ તો મિત્રો, આજે એક ગ્રામ સોનું નવ હજાર ચૌદમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર એકસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ એક હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ સોનું નવ હજાર આઠસો ને ચોત્રીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ત્યાસી હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો ફરીથી સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત અઠ્ઠાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નેવ્યાસીમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર આઠસો ને નેવુંમાં અને એક કિલો અઠ્ઠાણું હજાર નવસો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં કાલની તુલનામાં આજે સ્થિરતા જોવા મળી રહી છે. અને હવે ખાસ કરીને વાત કરીએ, જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, ભારત પાકિસ્તાન વચ્ચે તણાવના કારણે અત્યારે સોનાની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, ચાંદીની વૈશ્વિક કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને કોમેક્સ ચાંદી જે છે એ મિત્રો ઝીરો પોઈન્ટ દસ ટકા જેટલી સસ્તી થતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં લોકો કહી રહ્યા છે કે હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી છે, કારણ કે ભારત અને પાકિસ્તાન યુદ્ધના તણાવ વચ્ચે સોનું જે છે એ મિત્રો ધડામાં થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ સોનાના દાગીના બનાવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો છેલ્લા પાંચ દિવસથી સોનાની કિંમતોમાં જબરદસ્ત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે અને સોનું જે છે એ મિત્રો સતત ધીમી ગતિએ ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો વાત કરી લઈએ તો ભારત પર પાકિસ્તાનના મિસાઇલ હુમલા બાદ પછી સમાચાર આવી રહ્યા છે કે સોનું જે છે એ હજુ પણ ઘટાડામાં જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો જે લોકો સોનાની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છે એ લોકોને હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આપણા ગુજરાતના શહેરોની અંદર સોનું જે છે એ મિત્રો હજુ પણ સસ્તું કહી શકાય. અને જો બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં એક લાખ રૂપિયા સુધીની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો પાછળના દિવસોની વાત કરીએ તો બે હજાર ચોવીસની અંદર સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ પણ મળી રહ્યું હતું. પરંતુ મિત્રો ઘણા બધા લોકો રાહ જોઈ રહ્યા હતા કે બે હજાર પચીસમાં સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થશે તો આપણે સોનાની ખરીદી કરી લઈશું. પરંતુ મિત્રો બે હજાર પચીસમાં સોનું જે છે એ હાલ અત્યાર સુધી દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. અને હાલ વાત કરીએ તો મિત્રો દુનિયામાં જ્યારે પણ યુદ્ધ બાદ જીઓપોલિટિકલ ટેન્શન વધે છે અથવા તો શેર માર્કેટમાં ઘટાડો અને સોનામાં તેજી આવે છે ત્યારે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે, પરંતુ પાકિસ્તાનમાં ભારતના હુમલા બાદ અત્યારે સોનું જે છે એ ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો સતત રાહ જોઈ રહ્યા છે કે સોનું હજુ પણ સસ્તું થઈ જશે તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. તો મિત્રો, ભારતીય શેર માર્કેટ જે છે એ સામાન્ય રીતે અત્યારે તેજીમાં જતું જોવા મળી રહ્યું છે. અને જો મિત્રો શેર બજારની સોના ઉપર અસરની વાત કરીએ તો જો સોનાની કિંમતોની અંદર વધારો ઘટાડો થતો હોય છે તો જેનું મુખ્ય કારણ શેર બજાર. જી આ મિત્રો, શેર માર્કેટની અંદર મંદી જોવા મળે તો શેર માર્કેટના રોકાણકારો સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળતા હોય છે. અને જો સોનાની ખરીદીની અંદર વધારો જોવા મળે તો મિત્રો સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળતી હોય છે. અને સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો ઘટતું જોવા મળતું હોય છે અને વધતું પણ જોવા મળતું હોય છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. અને હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું જે છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા લોકો જે છે એ આશ્ચર્યચકિત થઈ ગયા છે કે આગામી દિવસોમાં જો હજુ પણ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો માહોલ સર્જાય તો સોનાની કિંમતો જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનું જે છે એ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ જે છે એ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે અને સોનાના ભાવને જે છે એ નીચા અત્યારે નથી આવવા દેતું. તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય બજારના ભાવ અને સરકારી કરના રૂપિયા મૂલ્યમાં વધઘટ, જેના કારણે સોનાની કિંમતોની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો ડોલર જે છે એ મજબૂત થવાના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો મિત્રો, આજે પણ દેશની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે હજુ સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈશું, કારણ કે ઘણા બધા લોકો જે છે એ ખાસ કરીને સોનાની ખરીદી લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. અને આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો આપણા ગુજરાતમાં સોનું જે છે એ લોકો સૌથી વધારે સોનાની ખરીદી કરી અને લગ્ન પ્રસંગમાં સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. અને ઘણા બધા રોકાણકારો જે છે એ સતત સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો હાલ સોનું જે છે એ જાણકારો મુજબ આગામી દિવસોમાં સામાન્ય ઘટાડામાં જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવની સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં મળીશું.